આ રાધા છે એ સ્વમોહિની માયા છે, જે ભગવાનને મોહિત કરે છે. કૃષ્ણ રાધે રાધે રટતા રહે છે. રામ શબ્દમાં પણ રાધા અને માધવ છે. રકારો એટલે શ્રીમતી રાધા અને મકરી મધુસૂદન. રાધા એટલે રાધા, મ એટલે મધુસૂદન. રાધા અને મધુસૂદનનું મિલન, એનું નામ રામ. આ રાધા માધવની જોડી દિવ્ય છે. ગર્ગ સંહિતામાં એક કથા આપી છે કે એકવાર પ્રભુની પટરાણીઓને થયું કે પ્રભુ, આપણે સોળ હજાર એકસો આઠ છીએ છતાં રાધા રાધા કેમ કર્યા કરે છે? ભગવાન તો લીલાધર છે, કોણ ક્યાં સેજ અમથું હલે એની એને ખબર પડી જાય. તો એની પટરાણીઓ આવી યોજના કઈ કરતી હોય તેને કેમ કેમ ખબર પડે? એટલે ભગવાને લીલા કરી છે. રાત્રે પ્રભુ ઊંઘવાની કોશિશ કરે પણ ઊંઘ નથી આવતી. બધી જ રાણીઓ હેરાન પરેશાન છે, પ્રભુને કેમ ઊંઘ નથી આવતી? ત્યારે સત્યભામા પૂછે છે, ત્યારે પ્રભુ કહે છે કે રાધિકાને રોજ દૂધ પીવાની ટેવ છે અને હજી એને દૂધ નથી પીધું, એ દૂધ પીધા વગર સૂતી છે, તેની ચિંતામાં મને નિંદ્રા નથી આવતી. આ કૃષ્ણ કરી શકે હો, આપણે ન કરી શકીએ. આપણી ઘરવાળી હોય ને આપણે એમ કોઈને કહીએ કે હજી પેલી બાઈએ દૂધ નથી પીધું, મને ઊંઘ નથી આવતી, શું થાય? આ કૃષ્ણ કરી શકે અને આને લીલા કહેવાય. આ ભગવાનની લીલા છે. તરત જ પટરાણીમાંથી એક ઊભી થઈ, ઉકળતું ગરમા ગરમ દૂધ એમણે રાધાજીને આપ્યું. લ્યો, આ માધવે મોકલ્યું છે. જેમ રાણાએ વિષનો કટોરો મોકલ્યો મીરાબાઈને વગર વિચારે એ પી ગયા, એમ આ ગરમા ગરમ ઉકળતું દૂધ હતું, એ રાધા ગટગટાવી ગયા. હવે ગરમ દૂધ પીવાથી શું થાય? મોઢામાં, છાતીમાં ફરફોલા થાય. પણ કોને થયા? આને પ્રેમ કહેવાય. આ પ્રેમની તાકાત આ ભગવાન બતાવે છે. વાગે પ્રેમીને અને પીડા થાય પ્રેમીને. આ રાધાજી દૂધ જે ગરમા ગરમ પી ગયા એટલે રાધાજીને કઈ નથી થયું.
પ્રભુને ફોરલા થયા છે. આ રાણીએ જોયું ને પૂછ્યું કે અચાનક તમને કાંઈ હતું નહીં, આ બધું ક્યાંથી થયું? ત્યારે મારો નાથ જવાબ આપે છે, શ્રી રાધિકાયા હૃદયારવિંદે પાદારવિંદમ હિ વિરાજતે મે અહર્નિશ પ્રયશ પાસ બદ્ધમ લવમ લવાર્ધન ત્યજત્યતીવ. એક સાઈડ લઈ લે. શ્રી રાધિકાના હૃદય કમળમાં ભગવાનના પગમાં ફોરલા પડ્યા. ક્યાં? શું કામ? ભગવાનના પગમાં ફોરલા એટલે માટે પડ્યા કે રાધાના હૃદયમાં ભગવાન કૃષ્ણના ચરણ હતા. આ ગરમા ગરમ દૂધ ઉકળતું ગયું ક્યાં? રાધાના હૃદય સુધી પહોંચ્યું અને એટલા માટે ભગવાનના પગમાં ફોરલા પડ્યા. ભગવાનના ચરણ કમળ છે, દાજા છે. અમારા કાકા પધાર્યા છે કથામાં, તો આ કથામાં પણ ગિરિરાજ ધરણ કી જય, અડતાળાના ભૂદેવની જય. શરૂઆત કથા વાંચવાની શીખ્યા પછી જ્ઞાનથી ભરેલો ભંડાર છે, પણ કુદરતે કોણ જાણે શું કર્યું કઈ ખબર નથી પડતી. બાકી રમેશભાઈ ઓઝાને જો એક વખત હેઠા બેહાડ દે એટલું જ્ઞાન બળુ કાકામાં છે અને ઘણું બધું એની પાસેથી હું જાણ્યો છું ને શીખ્યો છું ને એ મને ભાગવતમાં ઘણું કામ આવ્યું છે. શાસ્ત્રના તળિયાની અંદર જે પડેલું અમુક જ્ઞાન છે, આખી કરો ને કાકા, અહીં અહીં બાકડો છે જો, આમ આખી કરો, અવળી નો થઈ જાય ધૂળમાં. એક એક વાક્યને મને કીધું હતું, એ મને હજી યાદ છે કે આ તક્ષક છે ને એ કોણ હતો? આ હજી ઘણા ઘણા ભાગવત કથાકારો છે એ કથા નથી લેતા. ખાંડવ વન ને બળુ કાકા, એક સાથે જંગલનો નાશ કરવામાં આવ્યો, એટલું બધું મને યાદ નથી પણ, અને એ ખાંડવનને નાશ કરવામાં આવ્યું એ દરમિયાન એની અંદર અનેક સર્ગો છે એનો નાશ થયો અને એમાં પાંડવો દોષિત હતા. વિના કારણે કોઈ પણના કુળને વંશ વગરનું કરી નાખવામાં આવે એવી પરિસ્થિતિ આખી સર્જન થઈને એમાંથી એક સાપોલિયું બચીને બહાર નીકળ્યું હતું અને એ હતો તક્ષક. એટલે એને પાંડવોનો બદલો લેવા છેલ્લે આ પરીક્ષિતને દંશ મારવાની આખી વાત આવી. બરોબર કે કઈ વિશેષ કાકા? નકર બે મિનિટ માઇક તમને આપું, ત્યાં બાજુ માઇક છે. હે ના ના, કયો એક વખત થોડુંક, એક વખત કયો થઈ જાય. નહીં નહીં, પણ તમે વ્યાસપીઠે ન બેહત કઈ નહીં, થોડુંક કયો, કઈ વાંધો નહીં, તમે રાજી રહ્યો. ચાલો મૂળ કથામાં આવીએ. ભગવાને મૈયા યશોદા ઉપર આ વૈષ્ણવી માયાનો પ્રયોગ કર્યો. માયાનો પ્રયોગ થતા આપણે ક્યાં હતા એ ખબર છે ને? માં યશોદા ઉપર આ વૈષ્ણવી માયાનો પ્રયોગ કર્યો. શું? કૃષ્ણએ માટી ખાધી, જે પછીથી કથામાં આવ્યા એને ખબર ન હોય કદાચ, એટલા માટે ફરીથી આપણે જોડાઈ જાય કથામાં. કૃષ્ણએ માટી ખાધી, માટી ખાધી, માતાને મુખ બતાવ્યું અને એમાં એણે આખું બ્રહ્માંડ જોયું, પોતે જો ઊભી છે, કનૈયો મોઢું ખાલીને ઊભો છે, આ બધું એને જોયું એટલે માને છે એ દીકરા ઉપરનો ભાવ ઉઠી ગયો અને આ પ્રભુ છે એવું માનીને માં બેઠી. એટલે ભગવાને પછી એને માયા લગાડી કે આ માયાનો પડદો પડી જાય જેથી કરીને માને યાદ ન રહે. ભગવાને યશોદા મૈયા પર આ વૈષ્ણવી માયાનો પ્રયોગ કર્યો. માયાનો પ્રયોગ થતા માં યશોદા બધું ભૂલી ગયા. મૈયાની સ્મૃતિ નષ્ટ થઈ, પુનઃ પુત્ર ભાવ જાગ્યો. મૈયા એ પણ ભૂલી ગઈ કે માટી ખાધી હતી, એ પણ ભૂલી ગઈ કે લાકડી લઈ અને હું એને મારવા માટે જતી હતી. બધું ભૂલીને લાલાને ગોદમાં લીધો છે, માથે હાથ ફેરવ્યો છે. હવે વાત્સલ્ય ભાવ આવ્યો. હવે વેદો ઉપનિષદો કે સાંખ્યો વડે જેનો મહાત્મા ગવાય છે પણ કોઈ પાર પામી શકતું નથી, એને યશોદા પોતાનો દીકરો પાછો માનવા લાગી. ભગવાનને હાશકારો થયો, હાશ, નહીતર હમણાં આ બધું ખુલ્લું પડી જાય. કૃષ્ણ કહે છે કે માં, હું તારા વાત્સલ્યનો જ ભૂખ્યો છું. બીજી એક કથા છે, સંતો કહે છે કે વિશ્વરૂપનું દર્શન કરી માં દોડતી નંદ બાબા પાસે ગઈ, લાલાના મુખમાં જોયું, એનું વર્ણન કર્યું. લાલાના મુખમાં જ્યારે બ્રહ્માંડ જોયું ને એટલે માં દોડી નંદ બાબા પાસે ગઈ અને કહ્યું કે જુઓ જુઓ, આપણો લાલો છે ને એના મુખમાં મેં બ્રહ્માંડ જોયું. એટલે નંદ બાબા શું કહે છે?
ભગવાનની સેવા કરવા બેઠા છે, શાલિગ્રામને શુદ્ધ સ્નાન કરાવી રહ્યા છે. એ કે હવે એસી થયા ને એટલે હવે બધું એવું જ હોય. એ સાચું માનતા નથી, યશોદા માનતા નથી, પણ નંદજી કહે છે કે હવે ઉંમર થઈ ને એટલે આવું જ થાય. અને એનો બદલો ભગવાને પણ એના માટે આપ્યો. એક વખત નંદજી છે ભગવાનની સેવા કરે છે અને શાલિગ્રામને નવડાવે છે, એમાં પાણી ભરવા ગયા અને લાલાએ શાલિગ્રામ છે એ લઈને મોઢામાં નાખી દીધા. નંદજી આવીને શાલિગ્રામ ગોતે, શાલિગ્રામ ક્યાંય મળે નહીં. લાલાને બોલાવે, એના મોઢામાં શાલિગ્રામ. હવે ઈ કેમ બોલે? હમ કરે. પણ લાલાના ગાલ ફૂલેલા જોઈ અને નંદજી કહે છે કે એ મુખ ખોલતો. ભગવાને મુખમાં શાલિગ્રામ નાખેલા હતા, શાલિગ્રામ જેવા બહાર કાઢ્યા એટલે તરત એમને પણ બ્રહ્માંડ દેખાણું. એટલે વળી નંદજી પાછા યશોદા પાસે ગયા, ભાગ્યવાન તું કહેતી હતી વાત સાચી હો, તે જોયું તું ને આપણા લાલાના મુખમાં બ્રહ્માંડ જોયું તું ને તે મેં પણ જોયું. એટલે યશોદાએ પાછો જવાબ દીધો, ઉંમર થઈ ને એટલે હવે બધે એવું જ હોય, હવે એસી થયા આવું જ હોય. પરીક્ષિતે પ્રશ્ન કર્યો, કૃષ્ણ પ્રગટ્યા દેવકી વસુદેવને અને લાલન પાલન માં યશોદા અને નંદને ત્યાં થયું, તો એ કયા પુણ્યથી એમને ત્યાં કે એવા એવા કયા પુણ્ય કર્યા હતા કે જેથી કરીને લાલન પાલન કરવા માટે નંદ અને યશોદાને ત્યાં જવું પડ્યું? રાજા પરીક્ષિત નો આ પ્રશ્ન સાંભળી શુકજી રાજી થયા અને કહ્યું કે રાજા નંદ અને યશોદા પૂર્વ જન્મમાં દ્રોણ નામના વસુ અને એની ધરા નામની સ્ત્રી હતા. વસુ અને ધરા. બ્રહ્માના આદેશથી એમણે ગાયોની ખૂબ સેવા કરી. જો ગાયોની ખૂબ સેવા કરી, એના તપથી પ્રસન્ન થઈ પ્રભુએ વરદાન આપ્યું કે વસુદેવ દેવકી દ્વારા જન્મ લઈશ પણ તમારે ત્યાં હું મોટો થઈશ. એ જ દ્રોણ અને ધરા કોઈ હોય તો એ નંદ ને યશોદા. કથા ઈશ્વરને રાજી કરવા માટે છે. શ્રોતાઓના હૃદયમાં જે શોક જાગૃત કરે છે તે શું કથા શુદ્ધ હૃદય રડવા માટે છે.
મારા જીવનનો આટલો સમય નકામો ગયો વગેરે ભાવ હૃદયમાં જાગે તો કથા સાંભળી એ સાર્થક છે. કથા સાંભળ્યા પછી વૈરાગ્ય ન આવે, પાપ ન છૂટે. કથા સાંભળી શું કામની? ગમે એવો પાપી હોય તો પણ આ ભાગવતી કથા પ્રેમથી સાંભળે તો એ પાપમાંથી મુક્ત થાય, પણ ફરીને જો પાપ ન કરે તો, નહીતર તો ભેગું થયા જ કરે. કથા સાંભળ્યા પછી પાપ ન કરે તો એના અગાઉના કરેલા પાપો છે બળીને ભસ્મ થાય. વેદ ભગવાને દૂધ જેવા છે, વિશાળ છે, વ્યાપક છે, અનંત છે, પણ ભાગવત એ માખણ છે, તેનો સાર છે. ઈશ્વર સાથે પ્રેમ કરવાનું સાધન આ ભાગવત શાસ્ત્ર છે. મનુષ્ય પત્ની, ધન અને ભોજનમાં પ્રેમ કરે છે, પણ પ્રભુમાં પ્રેમ કરતો નથી, તેથી દુખી છે. રામાનુજાચાર્યના ચરિત્રમાં એક પ્રસંગ છે. આ ધનુર્દાસ કરીને એક શેઠ હતા, અને શેઠ છે એને એક વેશ્યામાં આસક્તિ થઈ, ગણિકામાં આસક્તિ થઈ. એક દિવસ આ ધનુર્દાસ અને તે વેશ્યા રંગનાથના મંદિર પાસે જઈ રહ્યા હતા અને ધનુર્દાસ આ વેશ્યાના માથે છત્રી ધરીને ચાલે છે. તે જ વખતે ત્યાંથી રામાનુજાચાર્ય મંદિરમાંથી બહાર નીકળતા હતા. તેમણે આ દ્રશ્ય જોયું. લોકોને પૂછ્યું કે આ કોણ છે? લોકોએ કહ્યું કે તે એક વેશ્યાનો પ્રેમી છે. એક ક્ષણ પણ વેશ્યાને રૂપને જોયા વગર રહી શકતો નથી. રામાનુજાચાર્યએ વિચાર્યું, આનો આવો પ્રેમ જો ભગવાન પ્રત્યે થઈ જાય તો? જેમ તુલસીદાસ ઉદ્ધાર થઈ જાય, શેઠને મળવા, શેઠનો ઉદ્ધાર કરવાની ભાવનાથી રસ્તે જઈ અને ધનુર્દાસને મળે છે અને કહે છે કે તમે આ વેશ્યા ઉપર જે પ્રેમ કરો છો તે જોઈને મને આનંદ થાય છે. અસ્થિ અને વિષ્ઠાથી ભરેલી આ સ્ત્રીમાં જ તમે જે પ્રેમ કરો છો, પણ તે સ્ત્રી કરતા મારા રંગનાથ ભગવાન છે એ કેટલા સુંદર છે. આ સ્ત્રીમાં તમે જે બહુ પ્રેમ કરો છો તેવો પ્રેમ તમે જો પ્રભુજીમાં કરો તો મને વિશેષ આનંદ થશે. પ્રેમ કરવા લાયક એક પરમાત્મા જ છે. ધનુર્દાસ કહે છે કે આ વેશ્યા અતિ સુંદર છે, તેને જોયા વગર હું જીવી શકીશ નહીં. ત્યારે આ રામાનુજાચાર્ય કહે છે કે પરંતુ એનાથી વધારે સુંદર કોઈ મળી જાય તો? ધનુર્દાસ કહે છે કે તો વિચાર કરું.
રામાનુજાચાર્ય તેને રંગનાથના મંદિરમાં લઈ ગયા, આરતીના દર્શન થયા હતા. ધનુર્દાસને રંગનાથના દર્શન થયા અને આ ધનુર્દાસ છે એ સમાધિમાં લાગી ગયો. પ્રભુનું દિવ્ય સૌંદર્ય જોઈ અને તે વેશ્યાના સૌંદર્યને ભૂલી ગયો અને તે દિવસ પછી આ ધનુર્દાસે એ સ્ત્રીને પ્રેમ કર્યો નથી અને રામાનુજાચાર્ય છે ને એનો ખાસ શિષ્ય બની ગયો. સંસારને ભૂલવા માટે મહાત્માઓ પ્રાણાયામ કરે છે. આજે બધા યોગા કરે છે ને એમાં ઘણી બધી વસ્તુ સારી હોય છે. ખાલી શરીરના અવયવો જ સારા ન થાય, મન પણ આપણું સારું થાય યોગાથી. અને એ આજકાલની વસ્તુ નથી. ઋષિ મુનિઓ પેલા યોગ જ કરતા હતા ને, યોગ સાધના. કૃષ્ણ લીલામાં એવી શક્તિ છે કે નાક બંધ કરવું નહીં, આંખ બંધ કરવાની નહીં, અનાયાસે મનને સમાધિ લાગે, મન શુદ્ધ થાય ત્યારે આ પ્રભુનું મિલનની ભાવના થાય. સત્કર્મ કરતા કરતા મનનો મેલ ધોવાય. ભાગવત એ ભગવાન નામનું સ્વરૂપ છે, એ જ બ્રહ્મ છે, નામ એ જ પરમાત્મા છે. વધુ શું કહું? નામ એ પરમાત્મા કરતા પણ શ્રેષ્ઠ છે. ઈશ્વર દેખાતા નથી, આ નામ સ્વરૂપ સ્પષ્ટ છે. જે વ્યક્તિના પ્રત્યક્ષ દર્શન ન થયા હોય તેના નામને પકડી રાખો તો જરૂર તેના દર્શન થશે. કૃષ્ણ વિયોગ રૂપી રોગને દૂર કરવાની દવા આ ભાગવત શાસ્ત્ર છે. પણ દવામાં જેમ ચરી પાળવી જોઈએ તેમ કથામાં તેની વિધિ જાળવવી જોઈએ. સંપત્તિથી વિવેક આવતો નથી, સત્સંગથી વિવેક આવે. સત્કાર્ય તરત કરવું અને કદાપી મુલતવી ન રાખવું. કથામાં આવ્યા પછી નક્કી થાય કે મારે આ દસ હજાર રૂપિયા આ કથામાં આપવા છે તો એનો વિચાર ન કરવો, કારણ કે વિચાર કરવામાં સમય જાય ને સમય જતા મન બદલાઈ જાય. અમુક એવી ભૂમિ છે એની તાકાત હોય. સુરતમાં જે માણસ રહેતો હોય ને, સુરતની ભૂમિ એવી છે કે ગમે ત્યારે ગમે તે સમયે ગમે એટલું દાન આપવું હોય તો એ માણસ તરત તૈયાર થઈ જાય. ગામડામાં એમના સગા ભાઈને ત્યાં લગ્ન અને દીકરીના લગ્ન, એટલે ભાઈ ગરીબ, એટલે સુરતથી નક્કી કર્યું કે મારે આજે નાના ભાઈની દીકરીના લગ્ન છે ને પાંચ લાખ રૂપિયા દેવા છે. બિચારો ગરીબ છે અને ધામધૂમથી ભલે દીકરીના લગ્ન કરે. એ ભાલમાં આવ્યો ધંધુકા બાજુ ને, એટલે વિચાર બદલાનો કે હારા પાંચ લાખ રૂપિયા હવે એ ખવડાવી પીવડાવી દેવાને ઉડાડી દેવાનો છે, એટલા બધા ન દેવાય.
ત્રણ આપીશ. વળી અહીંયા આવ્યો કે વળી પાછું મન થોડુંક બદલ્યું. એ કે ના ના, બિચારો ગરીબ છે, ત્રણ નહીં ચાર તો દેવા જોઈએ. એટલે આપણી ભૂમિ થોડીક હજી સારી છે. પાછો સુરત ગયો, લગ્ન પૂરા કરીને ચાર દઈને, અને પાછું મનમાં એમ થયું કે મેં પાંચ દેવાના કીધા હતા, આ તો ખોટું થયું, એટલે લાખ પાછા મોકલ્યા. આ ભૂમિનો પ્રતાપ. એટલે જ્યારે પણ સદવિચાર આવે દાન કરવા માટેનો કે કોઈ પણ સારી વસ્તુ કરવા માટે, તો એને મુલતવી ન રાખો, ત્યારે ને ત્યારે કરી નાખો. ધ્રુવની ઉંમર કેટલી હતી? આપણે બધા ભરોસે બેઠા છે કે ઉંમર થાય પછી કંઈક ભક્તિ કરશું, અત્યારે કમાઈ લઈએ. કમાતા કમાતા ભક્તિ થાય ને, કેમ ન થાય? અરે વિચાર કરો, પામર પ્રાણી હાથી, એની પાસે કઈ વિદ્યા હતી? છતાં અંતે હરિનો પોકાર કર્યો અને હરિ બચાવવા માટે આવ્યા. અરે વિદુરની કઈ જાતિ હતી? એક દાસી થકી ઉત્પન્ન થયેલો વિદુર. ઉગ્રસેનમાં ક્યાં પૌરુષ હતું, કુબજાની પાસે ક્યાં રૂપ હતું, અરે સુદામાની પાસે ક્યાં ધન હતું, છતાં બધા જ ભગવાનને મળી શક્યા છે. ભક્તિમય માધવ કેવળ ગુણોથી નહીં પણ ભક્તિથી પ્રસન્ન થાય છે. હવે આપણે વાત કરીએ તો જલારામ પાસે શું હતું? એની પાસે પણ કંઈ નહોતું ને, એણે ખાલી રોટલો ચાલુ કર્યો એટલે ટુકડો ત્યાં હરી ટુકડો, અને ભગવાનને આવવું પડ્યું અને કસોટી કરી કે તું બધું જ આપી દે છે તો મારી વૃદ્ધ અવસ્થા છે, મને તારી પત્ની આપી દઈશ? અને એણે પત્ની આપવાની હતી એટલે પત્નીને માત્ર પૂછ્યું કે કોઈ સાધુ છે અને સેવા કરવા માટે તમારી માગણી કરે છે, બોલો ભાગ્યવાન શું કરું? એમણે પણ હા પાડી દીધી કે જેવી તમારી મરજી. એટલે આવી નિષ્ઠા પ્રભુ પ્રત્યે હોય તો પ્રભુ આપણી આગળ આવે. આગળની કથામાં દામોદર લીલા આવે છે. એકદા ગૃહદાસીષુ યશોદાનંદ ગેહિની કર્માંતરનિયુક્તાસુ નિરમંથ સ્વયં દધી.
એકદા શબ્દ લખ્યો છે, અથ અને એકદા એ બંને શબ્દો મંગલવાચક છે. પ્રભુમાં યશોદાનું મંગલ કરવા ઈચ્છે છે. સવારે માએ વિચાર કર્યો કે કનૈયો આજુબાજુના ઘરેથી માખણ ચોરે છે, તો એના કરતા હું જો એના માટે આજે માખણ બનાવું તો એ બીજે ક્યાંય ખાવા ન જાય. એટલે આજ માં પોતે માખણ બનાવવા માટે તૈયાર થઈ છે. મોટી ગોળી, એમાં રવૈયો નાખ્યો, મજાના નેત્રા છે, ઢોલડા ઉપર નંદરાણી બેઠા છે, મજાનો શણગાર કર્યો છે, સરસ મજાની સાડી પહેરી છે. કારણ કે ઠાકોરજી ઘરમાં હોય અને શણગાર બહાર થોડો બીજાને બતાવવાનો હોય, સજી ધજીને રહેવું હોય તો ઠાકોરજીની સામે રહેવાનું હોય. જગતને બતાવવું, જગતને રાજી કરવાથી કઈ નહીં વળે, જગદીશને રાજી કરવાથી આ ભવ સુધરશે. ઠાકોરજી ઘરમાં છે, જગતને બતાવવાનું નથી. મંથન કરવા વાળા ઘણા છે. કનૈયો જોઈ ગયો એટલે માને કહે છે કે માં, તું મંથન કરે છે? કેટલા બધા આપણા ઘરમાં મંથન કરવા વાળા છે, તારે આ મંથન કરવાની શું જરૂર છે? દહીં મંથન કરતા કરતા કૃષ્ણ બાલ ચરિત્રને યાદ કરે છે અને ગાન કરે છે. યાની યાની હગીતાની તદબલા ચરિતાની ચ દહી નિર્મંથેન કાલે સ્મરંતી તાન્યગાયત. આ દધી મંથન કરતા કરતા માનું આખું શરીર હલે છે. આજે યોગા કરવાની અથવા તો જીમમાં જવાની, સવારે ઉઠીને દોડવાની, ચાલવાની આપણને જરૂર શું કામ પડે છે? આપણા કામ બધા આપણે છોડી દીધા. નહીતર બે ત્રણ ગાયો અને એકાદી ભેંસ હોય ને એનું દૂધ બધું ભેગું થયું હોય, મેળવી દીધું હોય, સરસ મજાનું સવારમાં એ મોટી જબરજસ્ત ગોળી હોય અને આમથી આમ આમથી આમ નેતરું જતું હોય, અને સવારમાં એમાંય જો વહેલા સાડા ચાર વાગે બજારમાં નીકળો ને એ એટલો મધુર અવાજ આવતો હોય, ધમ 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 ધમ. અને હવે તો સ્વિચ પાડી ભમ પૂરું. એ જે હાથથી બનાવાતું માખણ એની જે મીઠાશ અને અત્યારે ઇલેક્ટ્રિક વલોણાથી બનેલું જે માખણ એની મીઠાશ, આ બહુ બહુ ફેર પડે. કારણ કે હાથથી જે વસ્તુ કરવામાં આવે છે ને એમાં પ્રેમ ભળે છે. સત્યનારાયણની કથા હોય અને આ બાજુ પૂજા પૂરી થઈને વિષ્ણુ સહસ્ત્ર નામ ચાલતા હોય અને ત્યારે શીરો બનતો હોય અને એ પછી પ્રસાદ હાથમાં આવે ત્યારે એમ થાય હજી થોડોક આપે તો મજા આવે. શું કામ? એમાં ભગવાનના નામનો પ્રેમ ભળ્યો છે.